પણ હમણાં શું છે કે અવની બેન નાના રહ્યા તો કંઈ રહેવા, તો ક્યારેક લીલા પાંદડા ખાવા હોય તો થાય, બાકી લસણ તો હોય જ તે. પણ શું છે, આમાં હોય તો લીલા પાંદડા. તો જો સરસ રીતે બફાઈ ગયા છે, બફાતા કંઈ ઝાઝી વાર ન લાગે. જો હળદર આવી ગઈ છે અને વટાણા આવી ગયા, પણ લીલું લસણ અને લીલી ડુંગળી નથી આવી આમાં. Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. અને આજે તો જો અત્યારમાં હજી ફ્રી થઈ છું અને હસમુખ તો આજ વહેલા જવાનું હતું તો જતા રહ્યા છે વહેલા, એટલે 3 વાગે જઈએ આવીએ ગયા હતા. તો એને ભાવનગર જવાનું હતું તો ગયા છે. અને અત્યારે જો હું ફ્રી થઈ અને અવનીને હુરાવી છે અને હવે કરવો છે વિડીયો એડિટિંગ, કેમ કે હવે હાજર નથી કરતી એટલે અત્યારે જ હોય કરવાનો. તો હવે અવની જાગી પહેલાં વિડીયો એડિટિંગ કરી નાખું. અને અત્યારે જો અહીંયા રસોડામાં આવીને વિડીયો શરૂ કર્યો, કેમ કે અવની બહાર હોતી જો ત્યાં બોલું તો એ જાગી જાય, તો પછી કાંઈ ન કરવા દે. એટલે મેં કીધું અહીંયા વિડીયો શરૂ કરી દઈએ આપણે. અને જો વિડીયો એડિટિંગ થઈ જાય તો પછી હવે રસોઈની બધી તૈયારી કરીશું, કેમ કે વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરું ને ત્યાં તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જ જાય રોજ. એટલે તો પહેલાં હવે આપણે વિડીયો એડિટિંગ કરી નાખીએ. ત્યારે જો અહીંયા બેઠા છીએ અને ત્યારે વાવવાનું છે આપણે લસણ. તો આ કુંડામાં છે ને તુલસીમાંનો છોડ હતો પણ સુકાઈ ગયો, કેમ કે વાંધો એ આવ્યો કે આમાં છે તળકીડી ચડી જતી હતી તો સુકાઈ ગયો છે. હવે જો પાંદડા ખરી ગયા, પાણી તો બહુ નાખ્યું પણ કાંઈ પાછું થયો નહીં. અને બાકી તો જો અવની બેન મારી પહેલાં પૂકી જાય એટલે આ બાજુ બેહાડી દઉં. જો આ કહેતી હતી ને, આ છોડ છે ચાનો, ગ્રીન ટી કહેવાય ને એ છે. તો આ ચાને તો પાકવાય આવી ગયો, જો ફૂલડા આવી ગયા છે અને બી આવી જશે, ફૂલડા તો આવી ગયા છે. તો જો મસ્ત થયો છે. આમાંથી અમે પાછા પાંદડા તો નાખ્યા કરી છે આમાં, એટલે ઝાઝા ન વધે. અને જો આપણું ડ્રેગન ફ્રૂટ પણ આવડું થઈ ગયું છે. જો ખાલી આટલો લાવ્યા હતા છોડ, તો આટલો જ તે આવડું મોટું આ બધું થઈ ગયું છે. આ એક ફૂલડાનો છોડ છે, બે ત્રણ કુંડા છે તો ઘેરા કરીએ આમાં. મને ગાર્ડનિંગનો શોખ બહુ જ તે પહેલેથી, પણ હમણાં શું છે કે અવની બેન નાના રહ્યા તો કંઈ રહેવા ન દે અને કુંડા ઉપર કંઈ મૂકે કંઈ મેળ નથી, નહીંતર તો એટલામાં બધે કુંડા કરી દઉં એમ છું. તોય તે આજે પછી હસમુખે ધૂળ મંગાવી છે તો આમ લાવે તો એક ડબ્બો પડ્યો છે ને, તો મેં કીધું એમાં કંઈક આપણે વાવી દઈશું. તો હવે છે ને આપણે આમાં લસણ ખૂતાડી દેવાનું છે. તો ક્યારેક લીલા પાંદડા ખાવા હોય તો થાય, બાકી લસણ તો હોય જ તે, પણ શું છે આમાં હોય તો લીલા પાંદડા કાઢવા થાય. તો આવી રીતે લગાડી દઈએ. આપણે કાંઈ પકવવું નથી, પાકેલું તો ઘણું મળી રહે, પણ આ તો એક શોખ કે આપણી ઘરે હોય આવું એમ, તો મજા આવે થોડુંક. આમાં ને આમાં આપણે બધા નાખી દઈશું. જો તુલસીમાં છોડવો થાય તો ઠીક છે, નહીંતર ફરતી લસણ નાખી દઉં. હવે તો નહીં થાય, પણ ખેંચવા નથી એવું છે બધું. આમાં નાખી દઉં અને ઓલા છે ને એમાં કુંડામાં ફરતી નાખી દઉં, તો થોડાક છોડવા થઈ જાય. તો પછી ક્યારેક આપણને એમ થયું હોય કે શાકમાં નાખવું છે તો લીલું લસણ નાખવા થાય. બપોર થઈ ગયા છે અને હસમુખનો પણ ફોન આવી ગયો કે એ આવે છે, તો એને તો કાંઈ નક્કી ન હોય ક્યારે આવે ને ક્યારે જવાનું ને એવું કંઈ. તો જો એ નીકળી ગયા છે, તો મેં કીધું રસોઈ બનાવી નાખું. તો શાકભાજીમાં તો આજ કંઈ હતું નહીં, તો ચોળી પડી હતી, તો આપણે કઠોળનું આજે કરીએ. હમણાંથી એમથી કર્યું નહોતું, તો ઘણા દિવસથી વિચાર હતો, પણ શાકભાજી પડ્યા હોય તો પાછી કંઈ કરું નહીં. તો આજે આપણે કરી નાખીએ. તો મેં જો ચોળી તો પહેલાં જ પલાળી નાખી હતી. તો જો સરસ મજાના દાણા એકદમ મસ્ત, દાણા મસ્ત એકદમ પલળી ગયા છે. તો હવે છે ને આને ચડવામાં કંઈ વાર ન લાગે. જો સરસ મજાનું. તો હવે આપણે આને બાફવા મૂકી દઈએ અને મીઠું નાખીને બાફી નાખીએ. તો જો સરસ રીતે બફાઈ ગયા છે, બફાતા કંઈ ઝાઝી વાર ન લાગે. તો હવે આપણે આમાં તેલ મરચું ને એવું નાખીને પાછું પકવી નાખીએ. શાક છે મસ્ત બની ગયું છે અને હવે આપણે નાખી દઈએ ધાણા, મીન્સ કે કોથમરી, અને થોડીક હિંગ નાખી દઈએ અને નાખી દઈએ ધાણા જીરું. તો ધાણા જીરું તો બધા શાકમાં પડે જ તે આપણે. અને હવે આપણે ઢાંકીને થોડી વાર મૂકી દઈએ. અને એક બાજુ જો આપણો રોટલો ચડે છે સરસ મજાનો, તો હવે હમણાં રોટલો ચડી જાય તો પછી ભાત મૂકી દઉં, કેમ કે કઠોળનું શાક હોય એટલે મને ભાત વધારે ભાવે. હસમુખને તો ન ભાવે, પણ મને ભાવે એટલે મેં કીધું થોડાક બનાવી નાખું. ત્યારે જો જમવા બેસી ગયા છીએ અને હસમુખ આવી ગયા, તો હવે જમી લઈએ. તો એને જ વાટે હતા, રસોઈ તો કારની થઈ ગઈ હતી, પણ હવે તો જમી લઈએ.
જમવામાં જો ચોળીનું શાક બનાવ્યું હતું, ભાત છે અને અથાણામાં તો જો ડુંગળી અને આ મૂળાના છે, આ દાંડલાના તે તળ્યા હતા, છાશ છે અને રોટલા છે. તો જમી લઈએ. આવની બેન માટે મોળા કાઢ્યા હતા ચોળા, તો હવે જમી લઈએ. એને તો ખાઈ જ લીધું છે હવે, તો હવે અમે જમી લઈએ. તો અત્યારે તો જો હાંસ પડી ગઈ, તો બપોર પછી તો એવું થયું કે હજી તો જમી રહ્યા હતા, તો હસમુખને પાછું ભાવનગર જવાનું થયું. તો હજી તો આવ્યા હતા અને પાછા જતા રહ્યા. તો હવે જો અત્યારે આવે છે પાછા, પણ આવું હોય બધું કાંઈ આવ્યા ત્યારે કે હવે નથી જવાનું, કે હા સુધી ઘરે જ છું એવું હતું. ને અમારે તો પ્લાનિંગ થઈ ગયો હતો કે આજે તો બહાર જઈએ થોડી વાર આંટો મારવા. ત્યાં પાછો ફોન આવી ગયો કે બહાર જવાનું, ભાવનગર જવાનું છે. તો પછી જમીન તરત જતા રહ્યા. તો પછી આજ તો હું આવની હોરાવીને હોઈ ગઈ. અને પછી અત્યારે સાંજના પછી રમવા જવાનું હતું બેનને, તો રમીને જો અત્યારે આવ્યા. અને હવે આજે બનાવવાનું હતું મારે હળદરનું શાક, પણ કાંઈ મેળ નથી. તો જુઓ હળદર આવી ગઈ છે અને વટાણા આવી ગયા, પણ લીલું લસણ અને લીલી ડુંગળી નથી આવી આમાં. તો મેં કીધું હતું તો આજ લેતા આવજો, તો સાંજે અત્યારે હવે મોડું થશે, તો મોડું થાય તો પછી શાક આવે ને પછી પાછું બનાવવું તો વાર લાગી જાય. તો રીંગણા લાવેલા છે, તો અત્યારે હવે રીંગણાનું કરી નાખું, કેમ કે અત્યારે પછી આવે ને બનાવવા રહું તો ઝાઝું મોડું થઈ જાય. અને પછી મને મોડું જમવું ન ગમે, કેમ કે મને છે ને પહેલેથી આમ એવું કે વહેલા જમી લેવાનું. તો આ તો હસમુખના લીધે થોડુંક મોડું થાય, નહીંતર મને 7 વાગે ને 7થી 7થી 7:30ના ગાળામાં આમ જમી લેવું એવું વધારે આગ્રહ રાખું. તો હવે અત્યારે રીંગણાનું શાક બનાવી નાખી. અને અવનીબેનને જો ક્યારના હુરવાની ટ્રાય કરી પણ હોતી જ નહીં. અડધી કલાક તો હિસકોઈ નાખ્યો છે પણ હોતી નહીં, પાસે ઘોડિયામાંથી કાઢી અત્યારે જો રમવા અહીં લાવીશું, હવે રમશે. અને હું શાક બનાવી નાખું. મેં કીધું રોટલો બાકી રહે તો હાલશે, શાક તો બનાવી નાખું.